ભરુચમાં દહેજના જોલવા ગામે નવરાત્રી દરમિયાન હુમલાની ઘટના સામે આવી હતી, જેમાં મુખ્ય સૂત્રધાર સુલેમાન પટેલની 90 દિવસ બાદ ધરપકડ કરવામાં આવી છે. જીવલેણ હુમલાના પ્રકરણમાં સુલેમાન પટેલના ઘરે હુમલાનું ષડયંત્ર રચાયું હતું. તેના સાગરીતો સાથે મળીને હુમલો કરાયો હતો, જેમાં 3 લોકોને ગંભીર ઇજાઓ થઈ હતી. સમગ્ર પ્રકરણમાં ગુનો દાખલ થતા પોલીસે ગણતરીના કલાકોમાં જ હુમલો કરનારા 5 આરોપીઓને ઝડપી પાડ્યા હતા. પાંચેય આરોપીઓ સુલેમાન પટેલના ઘરે અવરજવર કરતા હોય અને સીસીટીવી પણ તેના સામે આવ્યા હતા. ષડયંત્ર મામલે કોંગ્રેસ અગ્રણી સુલેમાન પટેલ સામે ગુનો નોંધાયો હતો, જે બાદ સુલેમાન પટેલ 90 દિવસથી નાસ્તો ફરતો હતો, જેમની વડોદરાની સ્કાય લાઇટ હોટલમાં ધરપકડ કરવામાં આવી હતી.
જોલવા ગામના વતની એવા સુલેમાન મુસા પટેલ કે જેઓ ભૂતકાળમાં કોંગ્રેસ પાર્ટી તરફથી વાગરા વિધાનસભાની ચૂંટણી પણ લડેલા છે, એમના ઘરે આ કાવતરું ઘડવામાં આવેલું હતું અને એમના કહેવાથી આ હુમલો કરવામાં આવેલો છે એવી હકીકત ફરિયાદીએ સૌપ્રથમ ફરિયાદ હકીકતમાં જણાવેલી, તો એ મુજબનો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરવામાં આવેલી. આ જે આરોપી છે સુલેમાન મુસા પટેલ, એ વડોદરાની રેલવે સ્ટેશન નજીક આવેલી સ્કાયલાઇટ હોટલમાં છુપાયેલા છે. તો એલસીબીએ ભરૂચની એલસીબી ટીમે પીએસઆઈ પીએમ વાળાની રાહબરી હેઠળ રાત્રિના સમયે છાપો મારતા આ આરોપી મળી આવતા આરોપીની ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલી છે.